સુરતમાં વહેલી સવારથી જ શરૂ થયેલા ધોધમાર વરસાદને લઈને surat શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ પડતા માત્ર 2 કલાકમાં જ 4 ઇંચ જેટલો વરસાદ ઝંઝાવાતી પડતા નીચાણવાળા ઠેર ઠેર રસ્તાઓ સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ મંગળવારે એટલે કે તારીખ 18મી તારીખે સવારથી જ ધોધમાર સુરતમાં વરસાદ પડ્યો છે. તે સુરતમાં સવારથી જ પડેલા ધોધમાર વરસાદને લઈને રસ્તાઓ પાણી પાણી થઈ જવા પામ્યા હતા. surat શહેરમાં માત્ર 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લઈને ચારો તરફ પાણી પાણી જ દેખાઈ રહ્યું છે. લિંબાયત ઝોનમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુરતમાં વહેલી સવારથી જ ભારે વરસાદને કારણે ઉધના દરવાજા, લિંબાયત, અડાજણ, સિવિલ પાસે, મીઠી ખાડી સહિતના નીચાણવાળા અનેકો વિસ્તારમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ઉધના દરવાજા પાસે મેઇન રોડ પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. લોકોના વાહનો પણ ભરાયેલા પાણીમાં બંધ પડતા નજરે ચડ્યા હતા. તો બીજી તરફ લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં પણ ગોઠણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા. અહીં બાળકો જાણે તળાવમાં નાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો બારડોલી નગરના પ્રવેશ દ્વાર પાસે આવેલા ગંડારામાં પણ પાણી ભરાઈ જતા એક કાર ફસાઈ ગઈ હતી. આજુબાજુ વિસ્તારના સ્થાનિકોએ કારને ધક્કો મારી બહાર કાઢી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.